ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને લઈને ખેડૂતોમાં ભારોભાર આક્રોશ. નિકાસ પર પ્રતિબંધથી પૂરતા ભાવ ન મળતા આક્રોશ જોવા મળી રહ્યો છે. Saurashtra માં અનેક ઠેકાણે ખેડૂતો રસ્તા પર ઉતર્યા. ગોંડલ માર્કેટ યાર્ડ બહાર ડુંગળી ફેંકી ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો. ખેડૂતોને માર્કેટ યાર્ડના તમામ દરવાજા બંધ કરી રોકી તમામ હરાજી. રાજકોટ અને ભાવનગર જિલ્લામાં ખેડૂતોનો વિરોધ. રાજકોટના ગોંડલમાં ખેડૂતોએ હાઈવે પર ચક્કાજામ કરી દીધો. ગોંડલ જુનાગઢ નેશનલ હાઈવે ઉપર વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા. ડુંગળી રસ્તા ઉપર ફેંકી ખેડૂતોએ ચક્કાજામ કર્યો. ખેડૂતોના વિરોધ પ્રદર્શનના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો. ખેડૂતોના આક્રોશ મુદ્દે રાજ્ય સરકાર પણ હરકતમાં આવી. ડુંગળીના ભાવ મુદ્દે રાઘવજી પટેલ મુખ્યમંત્રીને રજૂઆત કરશે. ABP Asmita સાથેની વાતમાં રાઘવજી પટેલે ખાતરી આપી. અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. ગોંડલ જુનાગઢ હાઈવે ઉપર રસ્તા ઉપર ડુંગળી ફેંકીને ખેડૂતોએ વિરોધ પ્રદર્શિત કર્યો. સાથે જ ક્યાંક ચક્કાજામ કરવામાં આવ્યા તો ક્યાંક ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. આ રીતે ખેડૂતો પોતાનો વિરોધ, પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
સરકારે જ્યારે એકદમ ભાવ નીચા આવ્યા અને આવકો ખૂબ વધી ત્યારે સરકારે અચાનક રાતોરાત એક્સપોર્ટ બેન કરી દીધું. એની પહેલાં સરકારે 31 ડિસેમ્બર સુધી એમઆઈપી $800 લગાવી હતી, તો અચાનક રાતોરાત બંધ કરી દઈએ અને જ્યારે ખેડૂતોને ઘાવ લાગ્યો છે ત્યારે મલમ લગાડવાની જગ્યાએ મીઠું ભભરાવ્યું છે, તો ખેડૂતોની હાલત શું થાય? અત્યારે 5 રૂપિયા 10 રૂપિયા કિલો લેવા કોઈ તૈયાર નથી અને ગુજરાતની અંદર અત્યારે મબલક પાક છે અને પાખો પાક માથે આવ્યો છે, ત્યારે ડુંગળીનું કોઈ ધણી નથી ત્યારે સરકાર બેન લગાવે છે. એ સરકારનો નિર્ણય તદ્દન ગેરવ્યાજબી છે.
એક મને કોઈ કાઢીને બતાવે, આમાં અમારે શું મજૂરને દેવાનું, બિયારણને દેવાનું કે ખાતરને દેવાનું? પ્લસ બીજી વસ્તુ કે કોઈ બી આજે માણસ તમે જો 24-12 કલાકની નોકરી, સરકારી કર્મચારીઓ 8 કલાકની નોકરીમાં પૂરતો પગાર મળે છે. અમારી 12-12 કલાક, 14-14 કલાકની રાતના જ્યારે જનાવરની સાથે બી બાથ ભીડીને અમે કામ કરતા હોઈએ છીએ, એ ઉત્પાદન થાય, ભારતની પ્રજાને આપણી તમામ જનતા ખાય એના માટે અમે માર્કેટ યાર્ડમાં લઈને આવી છીએ. કાલે સવારે અમારા પરિવાર પૂરતો અમે જો વાવવા માંગશું તો ખાશે શું?
હું ડુંગળી વેચવા ગોંડલ યાર્ડમાં આવ્યો છું. મારી ડુંગળી 700થી 800માં વેચાતી હતી. એ ડુંગળી આજે 200થી 250માં માગે છે. મારે કઈ રીતે વેચવી? હું ખેડૂત છું ભાઈ, મારે છોકરા છે, મારે છોકરા ભણાવવા કઈ રીતે? આમાં છોકરાઓનું શું કરવું મારે સમજી લ્યો. અમારે સરકારશ્રીને વિનંતી છે, અમારે સરકારનું કાંઈ જોતું નથી, 2-2 હજાર નથી જોતા, અમારે સબસિડી નથી જોતી, અમારે પોષણક્ષમ ભાવ જોઈએ છે.
અહીંયા ગઈ રાત્રે ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવક ખુલ્લી મૂકવામાં આવી હતી. આગલા દિવસે જે અહીંયા લોકલ વેપારીઓ છે તેઓની યાર્ડ સમક્ષ માગણી હતી કે તમે ડુંગળીની આવક કરો, અમારે વેપાર કરવો છે. જેના હિસાબે ગોંડલ એપીએમસી દ્વારા ડુંગળીની આવક ખુલ્લી મૂકવામાં આવી હતી. જ્યારે સવારે હરાજીનું કામકાજ ચાલુ કરવાનો સમય આવ્યો ત્યારે લેનારા અને રજૂઆત કરનારા કોઈ વેપારીઓ હરાજીમાં જોડાણા નહોતા. તેનું કારણ પૂછવામાં આવ્યું તો તેઓએ એવું કીધું કે અમારે એસોસિએશનનું ઉપરથી પ્રેશર છે, જેના હિસાબે અમે હરાજીમાં ભાગ ના લઈ શકીએ. અને એનું કારણ એ બતાવ્યું કે સરકારે જે એક્સપોર્ટ એકાએક બંધ કરેલું છે, જેના હિસાબે ખેડૂતોને અને વેપારીઓને ખૂબ મોટી રકમમાં જે નુકસાની જવાનો જે ડર છે ને નુકસાની અત્યારે ઓલરેડી જાય છે, જેના હિસાબે વેપારી કોઈ જોડાણા નહીં હરાજીમાં. અને ખેડૂતો જે અહીંયા માલ લઈને આવ્યા હતા તેઓ ખેડૂતોએ બધા એકઠા થઈ અને ડુંગળીના એકાએક જે ભાવ ગગડી ગયા છે, જે 20 કિલોએ 300થી 350 રૂપિયા બજાર ઘટી ગયું સરકારના નિર્ણયથી, તો જેના હિસાબે ખેડૂતોએ એકઠા થઈ અને ગોંડલ યાર્ડમાં પણ હાઈવે ઉપર હાઈવે ચકાજામ કરી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. અત્યારે ખેડૂતોએ ગોંડલ માર્કેટ યાર્ડની જે બીજી જણસીની હરાજીઓ ચાલે છે તેમાં પણ પોતાનો વિરોધ પ્રગટ કરે છે.